ડાયમંડની લેવડ દેવડમાં ડભોલીમાંથી કાપડ વેપારીનું બાઇક પર અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણ કરીને કાપડના વેપારીને વરાછા લઈ જઈને તેને ગોંધી માર મારવામાં આવ્યો છે. જે મામલે સિંગણપોર પોલીસે ગુનો નોંધી બે આરોપીને કબજે પણ કર્યા છે.
સિંગણપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલી ગામ ખાતે આવેલ સાંઈ દર્શન સોસાયટીમાં રહેતા વિજય કિકાણી કતારગામમાં માધવ આર્ટ એમ્બ્રોઇડરીના નામથી મશીન ચલાવે છે અને તેમનો પુત્ર દિશાલ હીરાના વેપાર સાથે સંકળાયેલો છે. દિશીલે હીરાના દલાલ રણછોડ બેલડિયા મારફત સાથે એક હીરાના વેપારી પ્રદીપ મિયાણી પાસેથી વર્ષ બે હજાર એકવીસમાં એકવીસ લાખની કિંમતના હીરાનો માલ ખરીદ્યો હતો. સાઠ દિવસમાં પેમેન્ટ ચૂકવી આપવાની બાંયધરી આપી હતી, પણ દિશીલ રૂપિયા ચૂકવી શક્યો ન હતો. પ્રદીપ મિયાણી વારંવાર ઉઘરાણી કરતો હતો, જેથી ઓક્ટોબર મહિનામાં દિશીલે ઉઘરાણી કરતા ઝેરી દવા પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. દિશીલે દવા પી લીધા બાદ પ્રદીપ થોડો સમય શાંત પડ્યો હતો અને છેલ્લા છેલ્લા ચાર માસથી ફરી પ્રદીપે ઉઘરાણી શરૂ કરી હતી. પ્રદીપે તેના હીરાના દલાલના મિત્ર રણછોડને કહીને વિજય કિકાણીને ડભોલી પાસે મળવા બોલાવ્યો હતો, જ્યાંથી વિજયને તેના બીજા ત્રણથી ચાર માણસો સાથે આવ્યો હતો. પ્રદીપે વિજયને ગડ્ડાપાટુનો માર મારી બાઇક પર બેસાડી વરાછા યોગી ચોક પાસે લઈ ગયા હતા, જ્યાં વિજયને એક રૂમમાં ગોંધી રાખી માર મારી રૂપિયાની માંગણી કરી મકાન પોતાના નામે ટ્રાન્સફર કરી લેવાનું દબાણ કર્યું હતું. જોકે એ સમયે વિજયે પત્નીને ફોન કરી દીધો હતો. પત્નીએ કંટ્રોલમાં ફોન કર્યો હતો. આખરે પ્રદીપે વિજયને પુણા ગામ પાસે છોડી મૂક્યો હતો. આ મામલે પ્રદીપ સહિત બેની ધરપકડ કરી વધુ તપાસ સિંગણપોર પોલીસે હાથ ધરી છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.